નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક થયું ખૂબ જ દુઃખદ નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરનારા પૂજારીનું નિધન થયું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવનારા કરનાર પૂજારી પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન થયું છે. ત્યારે મિત્રો, તેમને પ્રાણ પ્રતિષ્ઠા પૂજામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન તેમણે એકસો એકવી વૈદિક બ્રાહ્મણનું નિવૃત્ત કર્યું અને પૂજા કરાવી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સવારે અચાનક તેમની તબિયત લથડી હતી, જેના થોડાક સમય બાદ તેમનું અવસાન થયું હતું. લક્ષ્મીકાંતના નિધનથી કાશીમાં શોકની લહેર છે. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.